ગોપાલભાઈ ઇટાલિયા લડે છે. આટલો સમય જાહેર જીવનમાં હોવા છતાંય એનું સોગંદનામું વાંચજો, એના નામે આજ પણ એક મોટરસાયકલ નથી, ઘરનું મકાન નથી. આનાથી મોટી પ્રમાણિકતાનું સર્ટી બીજું શું હોય?
Visavadar ની પેટા ચૂંટણી જે હાલમાં ટોક ઓફ the town બની ચૂકી છે, જબરજસ્ત રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં આમ આદમી પાર્ટીમાંથી gopal italia તેમજ આપના અન્ય કાર્યકર્તાઓ તેમજ ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલ, જયેશ રાદડિયા સહિતના નેતાઓ, કોંગ્રેસમાંથી નીતિનભાઈ રાણપરિયા અને પ્રદેશ કક્ષાના અન્ય નેતાઓ સાથે પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે અને જબરજસ્ત જંગનો માહોલ પણ ત્યાં જોવા મળી રહ્યો છે. અને તે વચ્ચે જો gopal Italiyaની વાત કરવામાં આવે તો તેમણે તો ચૂંટણી પંચ દ્વારા જ્યારે તારીખની જાહેરાત પણ નથી કરવામાં આવી તે સમય પહેલાંથી તેમણે પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો હતો. અને Visavadar બેઠકની જો વાત કરવામાં આવે તો આ બેઠક ઉપર કોઈ પણ જાતીય સમીકરણના આધારે ચૂંટણી નથી લડાતી, પરંતુ આ બેઠક જે છે તે ખેડૂતોની વોટ બેંક ઉપર લડવામાં આવે છે. ખેડૂતો આ બેઠકમાં તે નિર્ણાયક રૂપ સાબિત થતા હોય છે. અને તે વચ્ચે આપના ખેડૂત નેતા Raju Karpda દ્વારા એક મોટું નિવેદન સામે આવ્યું છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. Visavadarની પેટા ચૂંટણી જે હાલમાં ગુજરાતમાં સૌથી વધુ ચર્ચાસ્પદ મુદ્દો બની ગયો છે, કારણ કે આમ આદમી પાર્ટી હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, આ ત્રણેય પાર્ટીના દિગ્ગજ ચહેરાઓ, દિગ્ગજ નેતાઓના ધામા Visavadar ખાતે જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો gopal italia દ્વારા છેલ્લા ઘણા સમયથી સ્થાનિક કક્ષાએ પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. તેઓ સતત ખેડૂતોનો સંપર્ક પણ કરી રહ્યા છે, તેમના પ્રશ્નો ઉજાગર પણ કરી રહ્યા છે કે ખેડૂતો હાલ કઈ તકલીફોમાંથી પસાર થઈ રહ્યા છે. અને તે વચ્ચે Gopal Italiyaની ક્યાંક ને ક્યાંક લોકોમાં એક ચાહના પણ જોવા મળી રહી છે. અને બીજી બાજુ આપ નેતા Raju Karpda પણ જબરજસ્ત પ્રચાર પ્રસાર કરી રહ્યા છે Visavadar ખાતે. અને તેમના દ્વારા એક ખેડૂત સભા યોજવામાં આવી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે જો આપણે Gopal Italiyaના સોગંદનામામાં જોઈશું તો આપણને ખબર પડશે કે તેમની પાસે માત્ર એક ભાડાનું મકાન છે અને એક મોટરસાયકલ છે. જ્યારે અમે ભારતીય જનતા પાર્ટીની સરખામણીએ રૂપિયાની રેલમ છેલ નથી કરતા, મોટા મોટા હોર્ડિંગ્સ નથી લગાવતા, પરંતુ અમે ખેડૂતો સાથે રહીને લડવાવાળા નેતાઓ છીએ, વ્યક્તિઓ છીએ. તે રીતનું નિવેદન આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા Raju Karpda દ્વારા કરવામાં આવ્યું છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી સાંભળી લઈએ.
ગોપાલભાઈ ઇટાલિયા લડે છે. આટલો સમય જાહેર જીવનમાં હોવા છતાંય એનું સોગંદનામું વાંચજો, એના નામે આજ પણ એક મોટરસાયકલ નથી, ઘરનું મકાન નથી. આનાથી મોટી પ્રમાણિકતાનું સર્ટી બીજું શું હોય?
અમે તમને એ કહેવા આવ્યા છીએ કે અમે કોઈ પૈસાનો અહીંયા રેલમસેલ કરવાના નથી. અમને તમે જાહેરમાં જોશો તો અમારા મોટા મોટા બેનરો, હોર્ડિંગ્સો, પોસ્ટરો આ અમારા તમને નહીં દેખાય. પણ અમે એક વાત કહીએ છીએ, અમારા દિલમાં જઈને જોજો, ખેડૂતો માટે ને ગરીબો માટેનો પ્રેમ ચોક્કસથી દેખાશે. અમે લોકો અધિકારીઓ સામે લડીએ છીએ, અમારી પર કેસ થાય છે, અમે કેસને વહોરીએ છીએ કે ગંદકી દૂર કરવાની બાબતે રજૂઆત કરવા જઈએ કેસ થાય, ખેડૂતોને કમોસમી વરસાદનું વળતર આપવાની વાત હોય, અતિવૃષ્ટિ થઈ હોય વળતર આપવાની વાત હોય, હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય, ખેડૂતોને દબાવી ધમકાવી અને ઊભા પાકમાં જેસીબી જેવા મશીનો હાલતા હોય ત્યારે એમના માટે અમે લડવા જઈએ અને અમારી માથે કેસ થાય છે. આવા અસંખ્ય કેસ થશે તોય હારશું નહીં. ગમે એવડી મોટી જેલમાં ભાજપના નેતા પૂરી દે તોય હારશું નહીં. બસ કહેવા માટે આવ્યા છીએ કે 19 તારીખે અમને એકલા ન પડવા દેતા, બાકી તમારા માટે આ ખોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડી લેવાની તૈયારી છે.